નમસ્કાર. આજે અઠ્યાવીસમી ડિસેમ્બર બે હજાર ને ચોવીસ, ઈસુનું આ બે હજાર ચોવીસનું વર્ષ પૂરું થવાને હવે માત્ર ત્રણ જ દિવસની વાર છે. આજે તમને બે ચાર અગત્યની વાતો કરવી છે. આપણે શાંતિથી વિચારજો, જીવનની અંદર વર્ષો ઉમેરાય છે, પણ વર્ષોમાં જીવન ઉમેરાય છે ખરું? આ નવું વર્ષ પછી ઈસુનો હોય કે વિક્રમ સંવત હોય, કોઈ પણ નવું વર્ષ મને એવું લાગે છે કે એટલા માટે આવે છે કે જૂના વર્ષ કરતા નવા વર્ષમાં જો આપણે થોડા વધારે સારા ન થઈએ તો સાચા અર્થમાં એને નવા વર્ષની અંદર પ્રવેશ કર્યો ન કહેવાય. પહેલી વાત, બે હજાર પચીસના વર્ષમાં પ્રવેશો એ પહેલા એક સંકલ્પ કરજો કે આવનારા વર્ષમાં અમે જીવનની અંદર વર્ષો ઉમેરવાને બદલે વર્ષોની અંદર એક ધબકતા જીવનને ઉમેરીશું. બીજી વાત, પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ, આ ત્રણસો ને પાસઠ દિવસના સમયગાળામાં હજારો નહીં, લાખો નહીં, કરોડો માણસો આ પૃથ્વી ઉપરથી વિદાય થઈ ગયા. ઉપરવાળાની કેવડી મોટી કૃપા કે આપણને બે હજાર પચીસનો પ્રથમ સૂર્યોદય જોવા માટે જીવતા રાખ્યા. અને એટલા માટે તમારી છાતીના ડાબા પડખે હળવેથી હાથ મૂકી અને તમારું હૃદય અત્યારે પણ ધબકી રહ્યું છે, સ્પર્શ દ્વારા એવી અનુભૂતિ કરીએ, બે આંખને બંધ કરી અને માત્ર ધબકી રહ્યું છે એટલું જ નહીં, એક દિવસમાં છ્યાસી હજાર ચારસો વખત ધબકે છે. તો આ હૃદયને ધબકતું રાખનાર પરમ કૃપાળુ પરમાત્માનો આભાર માનીએ. નવા વર્ષમાં પ્રવેશીએ એ પહેલા આ બે કામ પહેલા કરીએ. અને હવે ત્રીજું કામ, બે હજાર ચોવીસના વર્ષમાં કોઈ પણ વ્યક્તિએ તમારું ગમે તેટલું અહિત કર્યું હોય, તમારું ગમે તેટલું ખરાબ કર્યું હોય, એને ભૂલીને બે હજાર પચીસમાં પ્રવેશીશું, એને ભૂલી જઈશું. અત્યારની આ ટેકનોલોજીની ભાષામાં જેને ડિલીટ કરી નાખ્યું એમ કહેવાય, તો તમારા મગજમાંથી કોઈએ તમારું બુરું કર્યું હોય એને ડિલીટ કરી અને બે હજાર પચીસના વર્ષમાં પ્રવેશીશું. ચોથી વાત, બે હજાર ચોવીસમાં તમે કોઈ પણ વ્યક્તિનું ગમે તેટલું ભલું કર્યું હોય એ પણ ભૂલી જજો. ઘણા માણસો શું કરે, કોઈ અમીર માણસને ત્યાં નાના દીકરાના લગ્ન હોય, ત્રીજા નંબરનો દીકરો હોય, ફાઇવ સ્ટાર કે સેવન સ્ટાર હોટલના વેન્કેટ હોલની અંદર એ લગ્નનો કાર્યક્રમ થતો હોય અને મિનિસ્ટરોની ગાડીઓ, મોટા સંતોની ગાડીઓ એ પણ આશીર્વાદ માટે ત્યાં આવતી હોય, અને ત્યારે જે મહેમાન થઈને ગયો હોય એ પાછો બીજા મહેમાન પાસે વાત માંડે કે હવે અત્યારે ભગવાને આમને થોડાક સુખિયા કર્યા એટલે આ ત્રીજા દીકરાના લગ્નમાં જો આ આ ઠાઠ ને ઠઠારો, બાકી મોટા દીકરા મનસુખના લગ્ન કર્યા ને ત્યારે લગ્નની વાડી ભાડે રાખવાનો વેંત નહોતો. મેં જો એ વખતે પાંચ હજાર રૂપિયા ઉછીના ન આપ્યા હોત તો આ જાનની બસ જોડી શકવાનું નહોતો. તો હું એમ કહું છું કે તમે એને મુશ્કેલીના સમયમાં મદદ કરી એ સારી વાત છે, પણ તમારા દ્વારા થયેલા સત્કર્મને તમે વારંવાર કહેતા રહેશો તો તમે તમારા સત્કર્મના ફળનો લોપ કરી રહ્યા છો. તમારું ફળ તમારા હાથે જ તમે નષ્ટ કરી રહ્યા છો. અને ઘણા માણસો તો એવા હોય કે જેને મદદ કરી હોય એના માથામાં માર્યા કરે, એને વારંવાર કીધા કરે, ભૂલી ગયો અમે તને મદદ કરી હતી, વાડીનો વેંત નહોતો અને પછી શેરીમાં જમણવાર કર્યો ને જો તમને યાદ હોય તો ગાય ભડકી શાંતા ફૈબાનો ગોળો ભાંગી નાખ્યો ને તમે ખાતા ખાતા આમ ગલોટિયું ખાઈ ગયા, હું પછી વંડી ઠેકી ગયો. તું આખી જિંદગી વંડી જ ઠેક્યો છું, પણ હવે આ વિવેકની વંડી ઠેકવાનું રહેવા દે. જે સત્કર્મ કર્યા હોય, જે કંઈ ભલું કર્યું હોય, એને એને વારંવાર લોકોની સામે રજૂ કરી અને પુણ્યનો ક્ષય કરવાનું રહેવા દે.
એટલા માટે બે હજાર પચીસમાં પ્રવેશીએ એ પહેલાં ચોથું કામ એ કરીએ કે આ ચોવીસના વર્ષમાં કોઈ પણ વ્યક્તિ ઉપર ગમે એટલો ઉપકાર કર્યો હોય, કાંઈ ભલું કર્યું હોય, એ ભૂલીને પ્રવેશીએ. અને પાંચમી અને છેલ્લી પણ અગત્યની વાત, મારા ભાઈબંધ ભોગીલાલનો મને બે દિવસ પહેલા ફોન આવ્યો. મને કે ખૂબ જ આનંદના સમાચાર આપવા છે. મેં કીધું જલ્દી બોલ. મને કે હું દરરોજ આઠ વાગ્યે જાગતો, પણ હવે દરરોજ પાંચ વાગ્યે જાગું છું. મેં કીધું આ તો ખૂબ સારા સમાચાર કહેવાય. એક ભાઈને એની પત્નીએ કીધું સવારે, એ કે ઉઠી ગયા? બોલો કે મહેરબાની કરીને ઉઠી ગયા તો બોલતી જ નહીં, કારણ કે હું શેર બજારમાં નોકરી કરું છું. શેર બજારમાં અને સ્ટોક માર્કેટમાં ઉઠી ગયાનો અર્થ કંઈક જુદો થાય. એટલે આપણે નવા વર્ષે ઉઠી જવું નથી, પણ જાગી જવું છે. અને હું તો ત્યાં સુધી કહીશ કે અવેરનેસના અર્થમાં આપણે જાગૃતિ કેળવવી છે. પણ આ ભોગીલાલ પાંચ વાગ્યામાં જાગે એ તો બહુ કહેવાય, કારણ કે એવો આળસુનો પીર, આઠ આઠ વાગ્યા સુધી કોઈ દી જાગે નહીં. એમાંય શિયાળામાં જ્યારે કડકડતી ઠંડી પડે ને ત્યારે તો ગોદડાની અંદર કાણું રાખે અને આમ મોઢા ઉપરથી ગોદડું આઘું કર્યા વગર હવારે કાણામાંથી આંગળી બહાર કાઢે. શું કામ? તો કે કેટલી ટાઈટ છે એ ચેક કરાય. અને પાછું આંગળી બહાર કાઢીને ઓહો હોખળો ફાટે એમ કરીને પાછો સૂઈ જાય. અને તમને એમ થશે કે ગોદડામાં કાણું હોય તો આખી રાત ઠંડી આવે, પણ એ હુતા પહેલા એની અંદર હાથ રૂમાલ ભરાવી દે પાછો. આવો આળસુનો પીર. અને એક કામ શિયાળામાં રમૂજ માટે કહું છું, કરવા જેવું વિનોદ ખાતર, સવારે પાંચ વાગ્યે જાગી જવું, એક મોટું બગાસું ખાવું અને પછી પાંચ મિનિટ થોડું સૂઈ અને પછી જાગી જવું છે એવા નિશ્ચય સાથે ગોદડું ઓઢીને સૂઈ જવું. પાંચ મિનિટ પછી તમે જાગશો ત્યારે સવા નવ વાગી ગયા છે. એટલે શિયાળામાં ઉઠવું અઘરું હોય અને ભોગીલાલ માટે તો ખાસ અઘરું. એમાં એણે મને સમાચાર આપ્યા કે હું આઠ બદલે દરરોજ પાંચ વાગે જાગી જઉં છું. મેં કીધું આ તો બહુ તને ફાયદો કરશે, કારણ કે રાત્રે વહેલા સૂઈને વહેલા ઉઠે જે વીર, બળ બુદ્ધિ વિદ્યા વધે, સુખમાં રહે શરીર. ચાર વસ્તુ મળે જે વહેલા જાગે એને.
એટલે હું તો રાજી થયો. મને કંઈ આ વાત પૂરી નથી થતી. પાંચ વાગે જાગી પાછો દરરોજ સવારે સૂર્યોદય પહેલા પાંચ કિલોમીટર ચાલી નાખું છું. તો હું તો બહુ રાજી થયો. મેં કીધું તો તો હવે તારો ડાયાબિટીસ ગયો હાવ, કારણ કે શુગર માટે, ડાયાબિટીસ માટે walking is the best exercise. કીધું રોજ તું પાંચ કિલોમીટર ચાલે, નહીં તો અમારે અંબાલાલને ડૉક્ટરે કીધું કે દરરોજ પાંચ કિલોમીટર ચાલવાનું, કે કાંઈ વાંધો નહીં. અઠવાડિયા પછી અંબાલાલનો ફોન આવ્યો ડૉક્ટર ઉપર કે મને બહુ સારું છે અને સુગર એ કંટ્રોલમાં છે અને એક અઠવાડિયાથી નિયમિત ચાલુ છું પાંચ કિલોમીટર. એટલે તરત ડૉક્ટરે કીધું કે તો ઝડપથી દવાખાને આવો, અત્યારે કોઈ પેશન્ટ નથી, આપણે સુગર ચેક કરી લઈ, વજન ચેક કરી લઈ. તો અંબાલાલ કે હમણાં નહીં અવાય. કે કેમ? તો કે રોજના પાંચ કિલોમીટર લેખે હું પાંત્રીસ કિલોમીટર છેટે નીકળી ગયો છું, એક જ દિશામાં આવેલો અને પોતાના ઘરથી પાંત્રીસ કિલોમીટર જતો રહ્યો. તો એવી રીતે નથી ચાલવાનું. પણ ભોગીલાલે સમાચાર આપ્યા કે રોજ પાંચ કિલોમીટર ચાલુ છું, એટલે હું વધારે રાજી થયો. મેં કીધું તો હવે ત્યારે મધુપ્રમેહ, હવે ડાયાબિટીસ નહીં રહે. આ ભોગીલાલ રોજ રાત્રે દસ સાડા દસે ઉઠે, રસોડામાં જાય, અંધારામાં ખાંખા ખોળા કરતો હોય. એમાં એકવાર એની ઘરવાળી જાગી ગઈ, એને એમ થયું કે આ રોજ રાત્રે રસોડામાં જઈને શું કરે છે? તો એક દિવસ ધીમા પગલે એની પાછળ પાછળ ગઈ તો જોયું તો અંધારામાં ભોગીલાલ ખાંડનો ડબ્બો ખોલીને અંદર કંઈક જોવે ને પાછો ઢાંકણું બંધ કરે ને. એની ઘરવાળી કે શું કરો છો? તો કે ડોક્ટરે કીધું છે કે રોજ રાત્રે સૂતા પહેલા સુગર ચેક કરવી. એની ઘરવાળી કે આ રીતે સુગર ચેક નથી કરવાની, તમારા બ્લડમાં સુગર કેટલી છે એ ચેક કરવાનું. પણ ભોગીલાલે બીજા સમાચાર ફોનમાં આપ્યા કે દરરોજ પાંચ કિલોમીટર ચાલું છું. એ તો ખૂબ જ આનંદના સમાચાર હતા. હું બહુ રાજી થઈ ગયો. મને કે હજી ફોન ચાલુ રાખજે, ઘરે આવીને નિયમિત રીતે ત્રીસ મિનિટ યોગા કરું છું. મેં કીધું શું વાત કરે? મને કે હા. મેં કીધું પહેલા તો એ કે યોગા કરે કે યોગ? મને કે યોગા. મેં કીધું મોટાભાગના ભારતીયો યોગા જ કરે છે, કારણ કે આ વિશ્વને યોગની ભેટ આપનાર કોઈ હોય તો એ મારો ને તમારો હિન્દુસ્તાન છે, મારું ને તમારું ભારત છે. પણ કમનસીબી એ છે કે યોગ જ્યારે પરદેશ જઈ અને યોગા થઈને પાછો આવ્યો પછી બધાએ એને સ્વીકાર્યો. જ્યાં સુધી યોગ હતો ત્યાં સુધી એને કોઈ ગંભીરતાથી લેતું નહોતું. સ્વામી વિવેકાનંદ અઢારસો ને ત્રાણું શિકાગોમાં જઈ અને વિશ્વ ધર્મસભાની અંદર એમણે પ્રવચન કર્યું, My dear sisters and brothers of America, અને પછી જ્યારે વિવેકાનંદ પાછા આવ્યા અને ત્યારે સર્વ સ્વીકૃત થયા. એટલે આપણી મુશ્કેલી એ છે કે આપણને ફોરેનનું માધ્યમ બહુ છે. એક ભાઈ મને કહેતો હતો ને, મને કે આ ચોકલેટ લઈ જાઓ ફોરેનની, એટલે હું તરત ઊભો રહી ગયો. મેં કીધું એક ચોકલેટ ન બનાવી શકે એટલો બધો કંગાળ આપણો દેશ છે. મને પછી <laughs> કરવા માંડ્યો એ વેપારી, મને કે ના ના ચોકલેટ તો અહીંયા જ બનેલી છે, પણ મશીન ફોરેનનું છે, ચોકલેટ બનાવવા વાળું મશીન ફોરેનનું. મેં કીધું તમને ખબર ન હોય તો કહી દઉં, ચોકલેટ બનાવવાના સારામાં સારા મશીન અમારા સુરેન્દ્રનગરમાં બને છે. એટલે વિદેશનું મહત્વ. રવજી બાપા અમારે નેપાળ ગયા હતા, જાત્રાએ ગયા હતા અને ત્યાંથી સફેદ કાપડનો પીસ લઈ આવ્યા. મને કે લે આમાંથી લેંઘો સીવડાય, બુસ્કોટ સીવડાય, મને કે તારા માટે લાવ્યો, આ ફોરેનનું કાપડ. મેં કીધું બાપા તમે લાગણીથી લાવ્યા એના માટે આભાર, પણ નેપાળમાં ક્યાંય તમે મિલના ભૂંગળા ભાળ્યા? મને કે ના, ભૂંગળું એ કંઈ ન ભાળ્યું. મેં કીધું નેપાળમાં કાપડ બનતું જ નથી. બાપા તમને અંગ્રેજી આવડતું નથી, આના ઉપર સિક્કો છે એ ન્યૂ સોરોક મિલ નડિયાદનો સિક્કો છે, આ નડિયાદનું કાપડ તમે નેપાળથી લઈ આવ્યા. એટલે યોગ જ્યારે યોગા થઈને આવ્યો ને પછી બધા એને રસ પડ્યો, પણ એ રીતે રસ પડ્યો એનો આનંદ. એટલે ભોગીલાલ મને કે યોગા કરું છું અડધી કલાક. મેં કીધું તો તો હવે તને સો વર્ષ સુધી હવે તને નખમાં રોગ ન આવે. મને કે હજી સાંભળ, સવારે મને કે હું ખાલી સલાડ લઉં, ફ્રૂટ લઉં, મારે જો ભાખરી કે રોટલી ખાવી હોય તો એકાદી રોટલી જ લઉં, બાકી તો વેજીટેબલ સલાડ, એના ઉપર દાળ લઉં, એના ઉપર હું જીવું છું. અને સાંજે મને કે જૈનો જેને ચોવીહાર કહે છે, સૂર્યાસ્ત પહેલા હું જમી લઉં અને એની અંદર એકાદ ખાખરો કે મગ કે ફ્રૂટ. હું તો ખરેખર આમ મારી આંખમાં હરખના આંવડા આવી ગયા. મેં કીધું ભોગીલાલ તું બોલે છે? કારણ કે રાત્રે બાર, સાડા બાર, એક વાગ્યે મેંદાની રોટલી ખાવા વાળો, નાન ખાવા વાળો ઈ માણસ આ વાત કરતો હતો મને. હું તો બહુ રાજી થયો. મેં કીધું તો તો હો નહીં, હવે હવા હો વરસ સુધી તારો વાળ વાંકો ન થાય. પણ મેં કીધું ભાઈ એક મને ચિંતા છે, વ્યસનનું કેમ છે? મને કે દારૂની કે સિગારેટની વાત તો એક બાજુ રહી, ચા કે કોફી નથી પીતો. અને હું ગળગળો થઈ ગયો ફોનમાં. મેં કીધું ભોગીલાલ ખરેખર મને બહુ આનંદ થયો આ બધું સાંભળીને કે હવે કોઈ પણ જાતનો તારી અંદર દુર્ગુણ નથી. મને કે ના, એક દુર્ગુણ છે. મેં કીધું હવે શું દુર્ગુણ? મને કે આ ખોટું બોલવાની ટેવ જાતી નથી.
પછી તપાસ કરી તે નવ વાગી ગયા હતા તો એ જાગ્યો નહોતો, ખાટલામાં પડ્યો પડ્યો ગોદડું ઓઢીને મોબાઈલમાં મારી હારે વાતું કરતો હતો. મને કહે કે આ ખોટું બોલવાની ટેવ જાતી નથી. મિત્રો, માણસમાં ગમે તેટલા સદગુણ હોય પણ એક જ અવગુણ જો જૂઠું બોલવાનો હોય ને તો એ તમામ સદગુણને ધોઈ નાખે છે. અને એટલા માટે એક સૂત્ર છે કે હિંમતથી સત્ય બોલો. ડોક્ટર તમને કેન્સર ડિટેક્ટ થાય રિપોર્ટની અંદર, બાયોપ્સીની અંદર, અને ડોક્ટર એમ કે આને દુઃખ થાય છે એટલે કહેવાય નહીં, અને એ તમને ન કહે તો એ તમને ફાયદો નથી કરતો, એ તમને નુકસાન કરે છે. એના કરતાં જણાવી દે તો માણસ તરત જ જાગૃત થઈ જાય, એ પ્રમાણે દવા કરે તો લાંબુ જીવી શકે. એટલે કાં તો હિંમતથી સત્ય બોલો, અને જો એમ કરવું અશક્ય હોય તો મૌન ધરો. પણ બે હજાર પચીસના નવા વર્ષમાં એક સંકલ્પ કરો કે કોઈને ખોટો આનંદ પમાડે અથવા તો કોઈને નુકસાન થાય એવું અસત્ય, એવું ખોટું આખા વર્ષમાં અમે ક્યારેય નહીં બોલીએ. બસ આ નાનકડા પાંચ સંકલ્પ સાથે જો બે હજાર પચીસમાં આપણે પ્રવેશીએ. પહેલો સંકલ્પ કે જીવનની અંદર વર્ષો નહીં ઉમેરીએ, વર્ષોમાં જીવન ઉમેરીશું. બીજો સંકલ્પ, હે પરમાત્મા, તે અમને જીવતા રાખ્યા તો અમે કંઈક બદલીને બતાવીશું. ત્રીજો સંકલ્પ, કોઈએ ગમે એટલું અહિત કર્યું હશે અમે ભૂલીને બે હજાર પચીસમાં પ્રવેશીશું. ચોથો સંકલ્પ, અમે કોઈનું ગમે તેટલું ભલું કર્યું હશે બે હજાર પચીસમાં અમે ભૂલી જઈશું. અને પાંચમો અગત્યનો સંકલ્પ, અમે અસત્યથી દૂર રહેશું. તો મને એવું લાગે છે કે આ ઉત્તમ પ્રકારનો નૂતન વર્ષની અંદર મારો અને તમારો પ્રવેશ હશે. આપનું નવું વર્ષ સારું જાય એવી શુભકામના સાથે ધન્યવાદ.